ખેલો ઇન્ડિયાના ભાગરૂપે દેશના તમામ રાજ્યોની ટીમો જોડાઈ હતી અને વિદ્યાર્થીઓએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો કેન્દ્ર શાસિત પ્રદેશ ગોગલા ખાતે કાર્યક્રમ યોજાયો હતો દેશના તમામ રાજ્ય યુવા ભાઈ બહેનો તેમાં ભાગ લીધો હતો ખેલો ઇન્ડિયાના ભાગરૂપે અનેક રાજ્યની ટીમ દીવ ગોગલા બીચ ઉપર આ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વધારે દરિયાઈ બીચ ઉપર રમાતી રમતો ફૂટબોલ લેગ વોલીબોલ ખોખો કબડ્ડી હેન્ડબોલ વગેરે રમતો સ્પર્ધા રાષ્ટ્રીય આયોજન કરવામાં આવ્યું હતું કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ પ્રશાસન દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું મારું નામ મૂલરાજસિંહ ચુડાસમા છે અને હું અહીંયા બીચ સોકરનો કોમ્પિટિશન મેનેજર છું દીવમાં જે અત્યારના સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે ડીવુ ગેમ બીચ ગેમ્સનું જે ગયા વર્ષે પણ થયું હતું અને આ વર્ષે ખેલો ઇન્ડિયા થકી આ ડીવુ બીચ ગેમ્સ થઈ રહી છે અને આ બીચ ગેમ્સમાં છ ઇવેન્ટ છે કે જે જુદી જુદી ફૂટબોલ સોકર પછી કબડ્ડી પછી બીચ વોલીબોલ પછી સેપેક ટકરાવ અને પેન્સલેક અને મલખમ ની જે અહીંયા હરિફાઈઓ બધી થઈ રહી છે આ રાષ્ટ્રીય કક્ષાની આ ગોઘલા બીચ ઉપર ચેમ્પિયનશિપ હતી ને આવતીકાલે આની પૂર્ણાવતી છે છેલ્લા પાંચ દિવસથી અહીંયા આ ટુર્નામેન્ટ ચાલુ હતી ને હજારો ખેલાડીઓ અને એના બધાય જે કોચિસ હોય અને મેનેજર હોય એ બધાય જુદા જુદા રાજ્યોમાંથી અહીંયા આવેલા અને બહુ જ સરસ આયોજન દીવના એડમિનિસ્ટ્રેટરો દ્વારા અને એડમિનિસ્ટ્રેટર શ્રી પ્રફુલ્લભાઈ પટેલ અને એમના એમની આખી નીચેની ટીમ જેમાં સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના હેડ છે ડૉક્ટર અરુણ ટી અને એમના આસિસ્ટન્ટ ડાયરેક્ટર છે અક્ષયભાઈ અને એમની સાથેના જે કોઈ બીજા જે આ ઇવેન્ટને સફળ બનાવવા માટેનું જે એમને કામ કર્યું છે એ બદલ હું ખૂબ ખૂબ અમારા બધા જે ફેડરેશન છે નેશનલ ફેડરેશન કહેવાય છે બધા એ બદલ હું બધાને ખૂબ ખૂબ આભાર માનું છું કે આવું સરસ મજાનું આયોજન દેવ ખાતે Malati, manager, uh, coach of uh, Tamil Nadu women team. Two teams we are qualified Tamil Nadu 1 and 2 qualified for the beach games. We are in the Nagua beach, the U Kalo India beach games 2025. Actually, we have received on 19th. 19th from 19th to 24, we have played. League we have won, then uh, quarter finals and then semi-final, we have win the match. then in the uh, accommodation purpose and also uh, food arrangements, they have arranged in a good manner. transport facility, whenever we came to that uh, venue, the transport facility is very nice. whatever thing and also medical uh, officiating and all the purpose, they have arranged in a good manner. thank you, kelam india beach games organizers. प्रफुल पटेल ने वो जो उद्घाटन किया आ, आ, है थैंक्स टू दी स्पोर्ट्स मिनिस्टर, मिनिस्टर वेरी वेल ऑर्गेनाइज्ड थैंक यू जी न्यूज साथी ही कनोजिया साथी योगेश उन्नरकट अमरेली